ભાવનગર મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા બે સ્કૂલોમાં ફાયર સેફટી ડેમોન્સ્ટ્રેશનનું આયોજન થયું.
અને વ્યક્તિને ડેમેજ બહુ ઝાઝું કરી શકે એનું નોલેજ ન હોય તો. આની અંદર એટલું પ્રેશર નથી, આ તો નોર્મલ પ્રેશરમાં છે, ગમે એ યુઝ કરી શકે. એટલે જ એને ફર્સ્ટ એડ હોઝરીલ કહેવાય છે, બરાબર? નાની આગ બુઝાવવામાં કામ આવે છે. હવે કોઈને પ્રશ્ન છે કાંઈ? અમારું લેક્ચર તો 2-4 કલાકનું હોય છે, પણ કેવું હોય કે સમયનો અભાવ તમારા માટે છે. તમને બધાને ભૂખ લાગી એવું મને દેખાય છે, સાચું ને? નથી લાગી? ના, એ બધાને મજા આવે છે હો. મજા આવી? વાહ, સરસ સરસ. પાછળ કોઈ કે મજા આવી એવું નથી આવી ને મજા? આ પાછળ તો એક બે જણા હોઈ ગયા હોય એવું લાગતું છે. પાછા પાવડર આવ્યો ને, આ તમને અત્યારે તો ખુલ્લી જગ્યામાં રાખ્યું છે એટલે વાંધો નહીં આવે, પણ ઘણીવાર કેવું થશે કે તમે રૂમમાં આગ બુઝાવતા હશો ત્યારે થોડું વાતાવરણ સ્મોકી થઈ જશે, ધુમાડાવાળું થઈ જશે, બરાબર? એટલે તમારે અત્યારે દેખાડવાનો મતલબ કે ત્યારે તમને ખબર પડે, નકર તમને આઈડિયા નહીં આવે કે ભાઈ આગનો ધુમાડો છે કે બાટલાનો ધુમાડો છે. તમને ઓબ્ઝર્વ પણ નહીં થાય, એટલું બધું નુકસાન પણ નથી કરતું આ કાંઈ. એટલે એ ચિંતા નથી, 2 મિનિટમાં હવામાં નીકળી જશે. પેલો તો ગેસ છે ઠંડો, એટલે એમાં આવું કોઈ વસ્તુ થતું નથી. બીજું, અમે તમને લેડર છે એ કોઈ પણ વસ્તુ ખોલી પણ શકશે અને તોડી પણ શકશે. કેવી રીતે ઓપરેટ થાય એ દેખાડે છે.
ઓપન છે એટલે આમ દબાવો, આમ બંધ છે ને એ ઓપન છે.
અને એકવાર આવી ગયા હોય તો બીજાને મોકો આવવાનો આપજો.
એક હાથ રાખવાનો, બીજો હાથ રાખવાનો, આને હલાવવાનું, બરોબર?
ખાલી તમને દેખાડે છે, જોજો.
હાથ રાખો, કરો, હલાવો. હા, ઓપન થયું, હલાવો, થયું ઓપન, એટલે સ્પ્રેડ
જો આગળ ઓપન થાય છે, તમને ઊભા થઈને દેખાડશે હમણાં. આ મેન્યુઅલ છે, બરાબર?
કરો.
તમે મેન્યુઅલી માનો કે કેમ ઓલી ગાડીમાં સાયકલમાં હવા ભરતા હોઈએ એવી રીતે હોય છે ને, એનું એક બટન છે કે ભાઈ ચાલુ કરવા માટે, બંધ કરવા માટે, અને એ ડાયરેક્ટ જ તમે એને કરે છે.
હવે આપણે આ કટર છે, બરોબર? કોઈ પણ હરિયા વચ્ચે રાખ્યું હોય કે કાપવું હોય તો આ
ફાયર ડિપાર્ટમેન્ટ માત્ર આગ બુઝાવવાનું કામ નથી કરતું, ઓલ ટાઈપ્સ ઓફ રેસ્ક્યુ પણ કરે છે, બરાબર? એ ઘરનું હોય, બહારનું હોય, કુવામાં હોય, તળાવમાં હોય, ઘરમાં ફસાયેલ હોય, એક્સિડન્ટમાં હોય, બધી જગ્યાએ ફાયર ડિપાર્ટમેન્ટ એક્ટિવ છે અને ત્યાં જતું હોય છે. 200 લીટર જેવું પાણી હોય છે. નાની મોટી આગ, જેમ ફર્સ્ટ એડ બાટલાથી બુઝાવીએ છીએ એમ નાની મોટી આગ માટે એ ફાયર ફાઈટર જતું હોય, એને મિની ફાયર ટેન્ડર કહેવાય.
પણ બહુ મોટી આગ લાગેલી હોય તો અમે મોટું ફાયર ટેન્ડર લાવતા હોઈએ છીએ. એના ઉપર આપણે નિશાની કહીએ અથવા સીડી કહીએ, અમારી ફાયરની ભાષામાં એને લેડર કહેવાય, બરાબર? કોઈનું ઉપર રેસ્ક્યુ કરવું છે, કોઈને બચાવવો છે, ઉપર પેલા માળની આગ છે તો બુઝાવી છે, તો નાની મોટું એ લેડર થતી હોય, 20 ફૂટ, 25 ફૂટ, એક માળ, બે માળ થતી હોય છે. તો એ લેડર છે બહાર એલ્યુમિનિયમની છે સ્પેશિયલ, એટલે એમાં કાટ કે એવું ન લાગતો હોય, ઉપર ને ઉપર રહે છતાં એ એવી ને એવી જ રહેતી હોય છે. ઉપયોગ કરવું ઈઝી છે કે અઘરું છે એ પણ જણાવો.
પકડો. શું છે?
ઉપયોગ કરવો એકદમ ઇઝી છે.
ઓકે, આ સાઈડ પકડો, આ પકડો છે.
તમે ક્યાંય જ્યારે આવું સિલિન્ડર જોવો છો, એને પેલા સીલ તોડવાનું, ઊંધા આટાથી ખોલવાનું અને ખાસ કરીને જે પાઇપ છે એ એકદમ ઠંડો છે.
શું થયું? હા, એમાં બરોબર છે ને? તો વળી
જે સાહેબે કીધું હતું કે આપણે રેફ્રિજરેટરનું ટેમ્પરેચર જોઈએ છીએ, જેમાં આપણે બરફ મૂકીએ છીએ, એનાથી પણ કદાચ વધારે ઠંડુ છે, જેના કારણે આપણે આગને કંટ્રોલ કરી શકીએ.
આપણે હજી એકવાર વગાડીએ, એકવાર અલાર્મ પહેલા વગાડો કોઈ બી. એ ફાયર નો અલાર્મ છે. સાંભળો બધાએ? ઓકે, બંધ કરી દો. અલાર્મ શું કામ વગાડે? યસ, હવે આ અલાર્મ વાગશે, બરાબર, એટલે કે આગ લાગેલી છે. તો તમારે ભેગું ક્યાં થવાનું બધાને? સાહેબે તમારો એસેમ્બલી પોઈન્ટ નક્કી કરેલી હોય, એટલે કે સુરક્ષિત જગ્યા, એટલે આ સુરક્ષિત જગ્યા કહેવાય. ટૂંકમાં સુરક્ષિત જગ્યા કોને કહેવાય? કે જે ખુલ્લી હોય, બરાબર, એને સુરક્ષિત જગ્યા કહેવાય. એટલે આવો અલાર્મ વાગે ક્યારેય પણ, બરાબર, વગર મેન્ટેનન્સ. ઘણીવાર એવું થતું હોય કે 15 દિવસે અથવા એક મહિને એનું મેન્ટેનન્સ રાખ્યું હોય, તારીખ નક્કી કરેલી હોય, ત્યારે સાહેબે કીધેલું હોય કે ભાઈ આ 15 દિવસે એકવાર કે ભાઈ 2 મિનિટ, 5 મિનિટ, 1 સેકન્ડ, 10 સેકન્ડ એ અલાર્મ વાગશે, કેમ કે ટેસ્ટિંગ કરતા હોઈએ, ચાલુ છે કે બંધ છે, તો ત્યારે ભાગાભાગી ના કરવી. પણ ટેસ્ટિંગ સમય નથી અને અચાનક અલાર્મ વાગે તો સમજવાનું કે આગ લાગેલી છે. તો આપણું સૌથી પ્રથમ કામ એ થાય કે અલાર્મ વાગે એટલે સુરક્ષિત જગ્યાએ પહોંચવાનું. પણ કેવી રીતે? સાવ શાંતિથી એ નહીં અને બહુ દોડાદોડી કરીને પણ નહીં, નહીતર શું થશે કે તમે દાદરમાંથી પડી જશો. અત્યારે બધા કેવા
બરોબર, ડૂબે નહીં. આ તરે એટલે આપણે ભેગા ભેગા તરી આરામથી પકડી લેવાનું. પછી એવું થાય, બચાવો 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 બચાવો, તો આવી રાખ્યું છે ને, પણ ખબર ન કરવાની એના માટે, બરાબર ને? કે પાણીમાં ક્યાં સુધી જાઓ? ઠરી જાઓ, પછી તાવ આવી જાય, બરોબર ને? એના માટે વિષય છે. સમજાઈ ગયું? કોણે કરવું છે? ના ભાઈ, પેર પેર ના નથી, પેર મારે નથી કરવું.
બોલો. હેલ્મેટ. તમારા પપ્પા ગાડી હલાવે છે? કેટલાના પપ્પા હેલ્મેટ પહેરીને જાય છે, બાઇક હલાવે છે? સાચું બોલજો, હું ચેક કરીશ પછી. કેટલાના પપ્પા બાઇક હલાવતા સમયે હેલ્મેટ પહેરે છે? શાબાશ. જેટલાના પહેરે છે ધન્યવાદ, બરોબર ને? પણ આ બાઇક હેલ્મેટ નથી, આ હેલ્મેટ કહેવાય, બરોબર? ઓકે. તમારી સેફટી માટે જ્યાં આગળ અમે કામ કરતા હોઈએ, ખેંચવામાં ખેંચવા તૂટી જશે. જ્યાં અમે કામગીરી કરતા હોઈએ, ખાલી ફાયરની નહીં, બિલ્ડિંગ કોલેપ્સ પણ થઈ જાય, બરોબર ને? એક ભાગ પડેલો હોય, બીજા દબાયેલો હોય, બીજો ભાગ પડો પડો હોય, બરોબર ને? અથવા તો બીજો કોઈ માથે કામ કરતું હોય, ઈંટનો ઘા આવે નીચે, પથ્થરનો ઘા આવે, બરોબર ને?